હેલો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ અને ક્રિસ્પી ને સાથે બહુ જ ટેસ્ટી એવી જલેબીની રેસીપી જોવાના છીએ. આ જલેબી બહુ જ ઝડપથી બની જાય છે. જ્યારે અચાનક જ કંઈક ગળ્યું જમવાનું મન થાય કે જલેબી જમવાનું મન થાય તો તમે ઘરે ફટાફટ ખૂબ ઓછી સામગ્રીમાંથી આ જલેબીને બનાવી શકો છો. બહુ જ ટેસ્ટી બને છે અને સાથે ખૂબ ઇઝી પણ છે. તો આવો તેની આખી રેસીપીને જોઈ લઈએ. તેની પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, તે ટોટલી ફ્રી છે. તો જલેબી બનાવવા માટે અહીંયા આપણે પરફેક્ટ મેજરમેન્ટ લેવાનું છે. તો મેં એક કપ જેટલો મેંદો લીધેલો છે અને ચપટીક જેટલું મીઠું એડ કરેલું છે, વધારે એડ નથી કરવાનું. અને સાથે જ એક ચમચી જેટલું ઘી લીધેલું છે. ઘી થીજેલું છે એટલે એક ચમચી લીધેલું છે. જો મેલ્ટેડ ઘી હોય તો બેથી અઢી ચમચી જેટલી જરૂર પડશે અને તેને લોટમાં સારી રીતે મિક્સ કરી દેવાનું છે. એ લોટમાં સારી રીતે ભળી જાય એટલે હવે આપણે તેમાં દહીં એડ કરવાનું છે. અહીંયા મેં દહીં મોટી બે ચમચી ભરીને લીધેલું છે. ખાસ ધ્યાન રાખજો, દહીં જે હોય તે મોડું લેવાનું છે. મેં અમૂલ મસ્તી લીધેલું છે, તમે ઘરનું પણ લઈ શકો છો, પરંતુ દહીં ખાટું ન હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને તેને પણ આ લોટમાં સારી રીતે મિક્સ કરી દેવાનું છે. એ સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે છેલ્લે તેમાં પાણી એડ કરવાનું છે. પાણીને થોડું થોડું એડ કરવાનું છે અને પાણીનું પ્રમાણ તમારે વધારે કે ઓછું મેંદા પ્રમાણે જરૂર પડી શકે છે. જલેબી પાડી શકાય એવું થીક બેટર રાખવાનું છે, એટલે પાણીને આપણે એકસાથે ન નાખતા આ રીતે થોડું થોડું નાખી અને ચલાવતા જવાનું છે, જેથી આપણને પાણી કેટલું નાખવું તેનો અંદાજ રહે. અને એકદમ સરસ રીતે ફટાફટ જોરથી ચલાવવાનું છે, જેથી તેની મેંદાને જે કણિયું હોય તે ન રહે ને આટલું થીક બેટર રહે એટલું આપણે રાખવાનું છે. તો હવે આપણે તેને દસ મિનિટ સુધી ઢાંકી અને રાખી દઈએ અને ત્યાં સુધીમાં ચાસણીની તૈયારી કરી લઈએ. તો અહીંયા એક પેનમાં મેં એક કપ જેટલી ખાંડ લીધેલી છે. એક કપ મેંદાની સામે આપણે અહીંયા એક કપ જેટલી ખાંડ લેવાની છે અને સાથે જ દોઢ કપ જેટલું પાણી એડ કરવાનું. આ પાણી અંદાજે એક ગ્લાસ જેટલું થઈ જાય છે. હવે તેમાં વધારે ફ્લેવર આપવા માટે મેં અત્યારે ત્રણ એલચી એડ કરેલી છે અને આ જે એલચી છે તે મેં આખા જ દાણા એડ કરેલા છે. તમે જો ન ઈચ્છતા હો તો તે સ્કીપ પણ કરી શકો છો અથવા તો એલચીનો ભૂક્કો પણ કરી શકો છો. અને સાથે જ વધારે ફ્લેવર અને કલર આપવા માટે મેં અહીંયા થોડા કેસરના તાતણા એડ કરેલા છે. જો તમારી પાસે ન હોય તો સ્કીપ કરી શકો છો. અને સાથે જ થોડો યલો કલર પણ એડ કરેલો છે, એ પણ જો તમારે સ્કીપ કરવો હોય તો ટોટલી સ્કીપ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુઓને આપણે એક જ ડાયરેક્શનમાં ચલાવતા જવાનું. ગુલાબજાંબુ કરતાં થોડી એવી થીક ચાસણીને રાખવાની છે. મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આ ચાસણીને ઉકાળી લેશું. તો અહીંયા આપણી ચાસણી રેડી થઈ ગઈ છે. તો ગેસ બંધ કરી અને નીચે ઉતારી લેશું અને તેમાં થોડો લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી આપણી જે ચાસણી છે તે જામે નહીં.
તો લીંબુના રસને પણ તેમાં સારી રીતે મિક્સ કરી દઈશું. અને આ બાજુ આપણી દસ મિનિટ છે તે થઈ ગઈ છે. તો હવે આપણે આ બેટરને આ રીતની એક સોસની બોટલ હોય તેમાં લઈ લેશું. જો તમારી પાસે એ બોટલ ન હોય તો તમે દૂધની કોથળી કે બીજી કોઈ પણ કોથળી લઈ શકો છો. અને છેલ્લે આપણે આ જે બેટર બનાવ્યું છે તેમાં જલેબી જ્યારે પાડવી હોય ત્યારે જ તેમાં આપણે ઈનો એડ કરવાનો છે. એક ઈનાનું આખું પેકેટ તેમાં એડ કરી દઈશું અને તેને એક્ટિવેટ કરવા માટે થોડું પાણી એડ કરી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરી દેવાનું છે. એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે હવે આપણે આ બેટરને જે સોસની બોટલ છે તેમાં ભરી દેવાની છે. તમે કોઈ પણ બીજી કોથળીનો પણ ઉપયોગ કરી શકો છો. તો બીજી બાજુ અહીંયા મેં એક પેનમાં તેલ પણ ચડાવી દીધું છે ગેસ પર અને આ જે ફ્લેમ છે તે મીડિયમ ટુ હાઈ રાખવાની છે. તો આ રીતે તમે ગોળ ગોળ ફેરવી અને વચમાં એક આ રીતનું લેયર કરી દેશો એટલે તમારી સરસ મજાની જલેબી પડી જશે. અને ખાસ ધ્યાન રાખજો કે જે ગેસની ફ્લેમ છે તે સ્લો નહીં કરતા, મીડિયમ અથવા તો હાઈ રાખવાની છે. અને આ જલેબીને થોડી વારમાં આ રીતે આપણે પલટી લેવાની છે. ગોલ્ડન બ્રાઉન જેવી આ જલેબી થઈ જાય એટલે આપણે બહાર કાઢી લેવાની છે. થોડી ગોલ્ડન બ્રાઉન થવા દેશો તો એકદમ ક્રિસ્પી થશે. જો વ્હાઈટ જ જલેબી રહેશે, મીન્સ કે થોડીક વધારે કાચી રહેશે, તો એ બહાર નીકળી અને એકદમ સોફ્ટ થઈ જશે. માટે થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તેલમાં સાંતળવાની છે. તો અહીંયા સરસ મજાની આ જે જલેબી છે તે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો તેને બહાર કાઢી અને તરત જ આપણે ગરમ ગરમ ચાસણીમાં બોળી દેવાની છે અને ચાસણીમાં પણ બોળી અને તરત જ આપણે બહાર કાઢી લેવાની છે. તો આ રીતે તમે જલેબી બનાવશો તો એકદમ ક્રિસ્પી બનશે, સાથે બહુ જ ટેસ્ટી પણ બનશે. તો એકવાર આ રેસિપીને જરૂરથી ટ્રાય કરજો અને સાથે જો તમને મારી રેસિપીઓ ગમે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીશું એક નવી રેસિપીની સાથે.